નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં હોળીનો તહેવાર ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. ઘોઘંબા તાલુકા મથકે પણ ગઈકાલે સાંજે 7 વાગ્યાના સુમારે શુભ મુહૂર્તની અંદર પાવાગઢમાં હોળી પ્રગટ્યા પછી અહીંયા હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ઘોઘંબામાં પણ હોલિકા દહન એક જ જગ્યાએ વર્ષોથી થવાની પરંપરા પ્રમાણે હોળી ચકલા પર હોળી દહનની પૂર્વ તૈયારીઓ અગાઉથી જ કરી દેવામાં આવી હતી અને સમગ્ર દિવસ દરમિયાન હોલિકા દહન માટે હોલિકા ને તૈયાર કરવામાં ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા અને અશ્વિનભાઈ મકવાણા સહિતના ઉમંગ અને ઉત્સાહ સાથે સૌ ગ્રામજનો આ કાર્યક્રમની અંદર જોડાયા હતા અને હોળીની ખૂબ જ ઉત્સાહથી તૈયારીઓ શરૂ કરી હતી. અને ત્યારબાદ પાવાગઢમાં હોલિકા દહન થયા પછી ઘોઘંબા ખાતે સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું. હોલિકા પ્રગટાવવામાં આવી હતી, જેની અંદર સમગ્ર ઘોઘંબા નગરના ગ્રામજનો, નાના મોટા બાળકો, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો બધા જ સંપ અને એકતા સાથે જોડાયા હતા. અને સમગ્ર હોલિકા દહન દરમિયાન લોકો પોતાના હાથની અંદર શ્રીફળ, ખજૂર, ધાણી, ચણા જેવા હુત પદાર્થો જે હોળીમાં હોમવા માટે લઈને આવતા હોય છે એ લઈ અને હોળીની અંદર શ્રીફળ હોમી અને હોલિકાના ફેરા ફરતા નજરે પડ્યા હતા. ઘોઘંબા તાલુકાના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ અને પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી સહિતના આગેવાનો તેમજ સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં હોળીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આમ ઘોઘંબામાં આનંદ ઉમંગભેર ઉલ્લાસભેર હોળીનો ઉત્સવ ઉજવ્યા બાદ બીજા દિવસે આજે ધૂળેટીનો ઉત્સવ પણ મનાવવામાં આવ્યો હતો. જૂની માન્યતા અનુસાર હોળીની અંદર જે લાડુ દબાવવામાં આવે છે માટીના, એ લાડુ કેટલા ભીના થાય છે એના ઉપરથી આગામી વર્ષના વરસાદ અંગેની અને ખેતી અંગેની પણ વર્તારો આગામી રીતે કરવામાં આવતો હોય છે. એ રીતે આ વખતે 4 લાડુ જે દબાવવામાં આવ્યા હતા એ અડધા અડધા પલળેલા નીકળ્યા હતા, ભીના નીકળ્યા હતા. એના ઉપરથી આગામી વર્ષ સારું જશે એવું અનુભવી મંગળદાસભાઈએ જણાવ્યું હતું. અને આ રીતે હોળીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અને ઉત્સાહ અને ભક્તિભર્યા માહોલની અંદર ઉજવાયો હતો. આજે ધૂળેટીનું પર્વ પણ ઘોઘંબાની અંદર ખૂબ જ આનંદ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યું હતું. વહેલી સવારથી નાના બાળકો અને યુવાનો વિવિધ જાતના કલર મિશ્રિત પાણી અને રંગો વડે હોળીની ધૂળેટીની મજા માણતા નજરે પડ્યા હતા. બાળકો અને યુવાનો અને યુવતીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પાણી અને કલર વડે હોળી ધૂળેટીની મજા માણી હતી અને વિવિધ જગ્યાએ ખાણીપીણી માટેની મેજબાનીઓ પણ ગોઠવાઈ હતી. ઘોઘંબાની અંદર જ્યાં જુઓ ત્યાં કલરના જાણે કે દુકાનો પણ લાગી ગઈ હતી અને બાળકોની અંદર વિશેષ કરીને હોળી ધૂળેટીનો ઉત્સાહ જોવા મળતો હતો. આમ તો ધૂળેટી એટલે આનંદ અને ઉમંગનું પર્વ કહેવાય છે. લોકો જે પિચકારી અને કલરની દુકાનો ઉપર વિવિધ જાતના કલરો પણ ખરીદતા નજરે પડ્યા હતા અને આ દુકાનો ઉપર પણ ભીડ જોવા મળી હતી. હોળીના બીજા દિવસે હોળીની અંદર જે હોળીને ઠારવાનું એટલે કે ટાઢી પાડવાનું પણ એક મહિમા છે, જેની અંદર લોકો પોતાના ઘરેથી પાણી લાવી અને અંગારાની અંદર મૂકી અને એ પાણીનો નાહવા માટે ઉપયોગ કરતા હોય છે અને એનાથી સમગ્ર વર્ષ દરમિયાન બીમારી દૂર રહેતી હોય છે તેવું માન્યતા પણ છે.
પહેલો, બીજો, ત્રીજો ને ચોથો, 4 મહિનાના ચાર લાડવા.
બીજો, ત્રીજો, આ ચોથો, 4 મહિનાના.
એટલે આ હોળીની અંદર મૂકવામાં આવે,
હા, હોળીના મહિના મૂકવામાં આવે, એને ઉપરથી અંદાજ કાઢવાનો.
એના ઉપરથી શું અંદાજ,
કેવો વરસાદ પડશે?
તો શું કહેવા માગો છો?
વરસાદ સારો પડશે.
એટલે આ વખતે લાડવા કેવા નીકળ્યા છે,
મેળવા તો અડધા અડધા પલ્યા છે.
તો એના પરથી શું કહેવાય, કેવો વરસાદ થશે?
એમાં વરસાદ જોરદાર છે.
અડધા પલળ્યા તોય?
તો હા, જોરદાર વરસાદ છે. પાવાગઢ બની ધધા એ થઈ અને એ બાજુનું પડી ગયું અને વરસાદ જોરદાર છે.
બરાબર.
ગઈ સાલ થયેલો એવો જ વરસાદ થવાનો.